કાશીરામજીએ લગભગ 400થી 500 માનવીને સાપના ઝેરમાંથી મુક્ત કરી તેઓને જીવતદાન આપ્યું. મિત્રો, તો કેટલાક આશીર્વાદ, ચમત્કારો અને પરચાઓનો અનુભવ આપણને આ સંતે કરાવ્યો છે. ખાલી પડેલા અન્નના ભંડારો શ્રદ્ધાથી ભરાઈ જવા, ઘીના ડબ્બા ભરાઈ જવા, પાણીનો લોટો દૂધથી ભરાઈ જવો, મૃત ગાયને સજીવન કરવી, પોતાને મોહિત કરવા આવેલી દાસીઓને સિંહરૂપ દેખાડવું, બાપાના મસ્તક સુધી પહોંચતા પહેલા જ ઘા કરેલા નાળિયેરનું વચમાં જ ફૂટી જવું, આ બધા ચમત્કારોથી આપણે સૌ ભખારામ પ્રેમીઓ ક્યાં અજાણ છીએ? હા, કદાચ આપણે આધુનિકતાના રંગે રંગાયેલી અને વિજ્ઞાનમાં વિશ્વાસ રાખનારી આજની આપણી આ પૂજા કદાચ આ ચમત્કારોને સ્વીકારી ના શકે, પણ આ તો શ્રદ્ધાનો વિષય, પુરાવા આના આપવાના હોય? મિત્રો, મરેલા કરચલાને જીવિત કરવાનો એક પ્રસંગ ખૂબ જ રસપ્રદ છે. આવા ભોળા સંતોના પારખા કરવા લોકો કેવી કેવી રીતે પજવતા હોય છે. સંત પખારામ બાપા પણ આ પજવણીનો ભોગ બને છે. એકવાર સાણોદરના દરબારશ્રીએ મહારાજશ્રીને ભક્તિમંડળી સાથે આમંત્રણ આપ્યું. બાપા પધાર્યા. દરબારશ્રીને ત્યાં કચ્છથી મહેમાનો આવેલા. મહેમાનોને બાપાના સંતનો પરિચય કરાવવા દરબારશ્રીએ તેનું પારખું કરવા માટે નદીમાંથી મરેલો કરચલો લાવી, સાચો ભગત હશે તો ખબર પડી જશે એમ માની ગાદલા નીચે મૂકી દે છે ને પછી
વાજતી ગાજતી ભજન મંડળી આવી જાય છે. બધા બાપાને આવકારે છે, વંદન કરે છે અને ગાદલા પર બેસવા વિનંતી કરે છે.
આવો બાપા, તમે અમારે આંગણે ક્યાંથી? આજે તો અમારું આંગણું ધન્ય થઈ ગયું. બેસો બાપા, બેસો.
પહેલા એક કામ કરો, આ ગાદલું જરાક ખંખેરી નાખો. ઉપાડો, ઉપાડો. જગ્યા પવિત્ર હોય તો જ ભજન થાય.
બધા ઝંખવાતા ગાદલું ઉપાડે છે અને નીચેથી મરેલો કરચલો જીવતો થઈને બહાર નીકળે છે. બધાને નવાઈ લાગે છે. બધા શરમના માર્યા એકબીજાની સામે જોવા લાગે છે. બાપા તો કાંઈ બન્યું નથી એમ ગાદલા પર બેસી જાય છે. બધા મહેમાનો વારાફરતી પગમાં પડી ક્ષમા માંગવા લાગે છે.
ભા, તમે સત્યના પારખા કરવા જશો નહીં. આપણે જ્યાં સુધી સુધર્યા નથી ને ત્યાં સુધી બીજાના દોષ જોઈ પારખા લેવાનો આપણને અધિકાર નથી. માટે આવા કામ છોડી તમો પ્રભુ ભક્તિમાં જોડાઈ જાઓ તો કલ્યાણ થશે.
સંતોની કસોટી કરવી ઘણીવાર ભારે પડી જાય.
અને તે દિવસથી કચ્છના દરબાર બાપાને ગુરુ માનવા લાગ્યા ને બાપાની કીર્તિ કચ્છ સુધી ગવાવા લાગી. બોલીએ પખરામજી મહારાજની, પખરામજી મહારાજની.